અને જે ધાણાવાળામાં જીરું હતું તો એમાં પણ એક પણ સુકારો નથી અને ખાસ આ દવાનો ખાસ ઉપયોગ કર્યો છે એ લોકોએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે પંદરથી વીસ દિવસથી આપણે એક રિસર્ચ કરી છે કે જીરાનો સુકારો, લીલો સુકારો અને ચરમી જેવા રોગોથી માણસ પીડિત રહે છે. તો ઘણા લોકો આપણે એક આગળ વિડીયો બનાવ્યો હતો કે આનું કોઈ કોમેન્ટ હતી કે કોઈ સોલ્યુશન નથી. જ્યારે આપણે આજે આટલું રિસર્ચ બાદ આનો એક ખાસ ઉપાય ગોતી લીધો છે કે સુકારો આવશે જ નહીં અને એવો દવાનો એક ડોઝ સેટ કરવામાં આવે છે જેથી સુકારામાં પૂરેપૂરું રક્ષણ મળે છે અને સુકારો આવી ગયેલો છે તો પણ તમારે એને સચોટ રિઝલ્ટ મળશે અને તમારું જીરું ફરી પાછું વ્યવસ્થિત થઈ જાય. અને એ દવાનો ડોઝ કેવો છે એ પહેલાં તમને એક વસ્તુ ડેમો બતાવી દઉં કે તમારી નજર સામે અત્યારે બધા આ ખેડૂત મિત્રો સાથે છે અને અહીંયા તમે જોવો છો કે ચાર દવા ક્યારામાં દવાનું પાયેલી નથી, તો એમાં સુકારો પૂરેપૂરો છે અને જીરું બેહી ગયું છે. તો એ ચાર ક્યારા મૂક્યા બાદ તમે આગળ જુઓ કે આ સાઈડ તો જીરામાં એકદમ નરવાઈ, કુણપ અને એની વૃદ્ધિમાં ખાસ ફેર જોવા મળે છે તમને. તો આ પણ તમારી નજર સામેની વસ્તુ છે. બધા ખેડૂત મિત્રો હાજર છે અને એક એવી દવા જે ખેડૂત ભાઈઓ લેવા છે ને મને એના વાવડ મળ્યા કે ભાઈ આ તમારે અહીંયા આટલું બધું રિઝલ્ટ મળ્યું તો એનું કારણ શું? તો આજે આપણે એની પાસે જાણવાનું છે કે દવા તમે ક્યાંથી લેવા છે અને કેવો ડોઝ છે. તો એના માટે આ દરેક ખેડૂત મિત્રોને ખાસ ઉપયોગી બને, કારણ કે અત્યારે જીરાના આ વર્ષે વાવેતર પુષ્કળ છે અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે બધાને સુકારો છે, ખુદ મારે પણ છે. તો હવે હું પણ આ ડોઝનો ઉપયોગ કરીશ અને સુકારાને અટકાવીશ. એ પહેલાં આપણે ખેડૂતભાઈ પાસે જાણી કે દવા ક્યાંથી લેવા છે અને શું કરવાની છે પ્રોસેસ, તે આપણે રમેશભાઈ ગંભીર. રામ રામભાઈ. તો આ છે રમેશભાઈ ગંભીર. તમારું ગામનું નામ બોલો.
ચાર.
ઝાર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ઉપલેટા, રાજકોટ.
અને તમે આ દવા ક્યાંથી લેવા છો?
ગુરુકૃપા એગ્રો.
ગુરુકૃપા એગ્રો, જે દેવભૂમિ દ્વારકાનું કલ્યાણપુર તાલુકાનું જામરાવલ ગામ અને માલદેભાઈ ઓડેદરા જે ગુરુકૃપા એગ્રો છે એ એનું પોતાનું છે. અને માલદેભાઈ એક એવો ડોઝ સેટ કરેલો છે જે રિસર્ચ બાદ એની ઘણું બધું જીરામાં એવું રિસર્ચ કરેલું છે કે જીરાના સુકારાનો સો એ સો ટકા કેવી રીતનું એનું રક્ષણ કરવું, તો એની એક એવો ડોઝ તૈયાર કરેલો છે જેથી કરીને ખાસ દરેક ખેડૂત મિત્રોને એ વસ્તુમાં નિસંકોચ એને સુકારો અટકી ગયો છે અને જેને આવ્યો છે તો એ પણ ગુરુકૃપા એગ્રોની ખાસ મુલાકાત લે અને માલદેભાઈનો કોન્ટેક કરે. એટલે રૂબરૂ તમારે કોન્ટેક કરવાનો રહેશે. પ્લસ એમાં એવું જાણવા મળે છે કે ભાઈ અલગ અલગ જમીન છે તો અલગ અલગ ડોઝ તૈયાર કરવામાં આવે છે. તો જેથી કોન્ટેક નંબર હું તમને નથી આપતો, પણ તમારે રૂબરૂ મુલાકાત લઈ અને ત્યાંથી ડોઝ લઈ આવવાનો રહેશે.
ખાસ. અને આ મિત્રો આ ડોઝ લેવામાં તમે નિસંકોચ રહેજો, કેમ કે આજે આપણું જીરું બચી જશે ને તો આપણે ઘણો બધો ફાયદો થશે. તમને એમ થાય કે યુટ્યુબના માધ્યમથી જાણવા મળે છે, નથી મળતું, સાચું હશે કે ખોટું હશે, વિશ્વાસ કરો ન કરો, પણ આપણી ચેનલમાં હંમેશા જે પણ આપણે વિડીયો નાખ્યા છે એ પરફેક્ટ છે અને સો ટકા સાચા હોય છે. એટલે એટલા માટેથી તમે આ બાબતનો વિશ્વાસ રાખો અને ખાસ કરીને ગુરુકૃપા એગ્રોની મુલાકાત લ્યો. એટલે આપણે રમેશભાઈ, આ તમે કેટલા દિવસ પહેલા પાયેલું છે? તો ખેડૂત મિત્રો આપણે રમેશભાઈને પૂછી કે કેવા ડોઝ તૈયાર કર્યા. તો રમેશભાઈ તમે બતાવો કે ક્યાં ક્યાં અત્યારે આમાં ડોઝ તમે છાંટેલો છે.
જો આ આપેલું હતું.
તો એમના હું તમને ખેડૂત મિત્રો કહેતો હતો, બ્લેક ગોલ્ડનું હુમિક એસિડ છે પંચાણું ટકા અને અમીનો અલ્ટ્રા છે, તમે જોઈ શકો છો, પ્લસ મેટાલેક્સિન મેટાની છે પાંત્રીસ ટકા, પ્લસ આપણે સેફિલાઇઝર છે મેન્કોજેબ ત્રેસઠ ટકા અને આ શું છે કાર્બેજિયમ બાર ટકા અને ન્યુટ્રીબલ્ડ. આ આટલો ડોઝ અત્યારે અમે છાંટ્યો છે ને અમને ખાસ રિઝલ્ટ મળ્યું છે. પણ કેટલી માત્રા નાખવી છે, કેવી જમીન છે અને કેવું તમારે ફૂગ છે એ વસ્તુ તો તમને માલદેવભાઈ ઓડેદરા જ બતાવી શકશે, કેમ કે આ અલગ અલગ જગ્યાએ અલગ અલગ ડોઝ તૈયાર કરવામાં માલદેવભાઈ કે આવે છે. એટલે મેં પણ માલદેવભાઈનો કોન્ટેક્ટ કર્યો કે માલદેવભાઈ અમને પણ આવી દવા આપો અને જાણવા મળે. એટલે આપણે બધાને આ એક સો ટકા સાચી વાત છે. અને ઘણા ખેડૂત મિત્રોને એવું પણ બને છે, એવું નહીં કે હાલો આપણે દવાનું રિઝલ્ટ ક્યાંક ન મળ્યું તો એવું ના સમજો કે, પણ અઠ્ઠાણું ટકા એવા ખેડૂત છે કે એની એમ કીધું છે કે ના સો એ સો ટકા રિઝલ્ટ મળે છે.
હા, તો સો ટકા કોઈને.
ક્યાંક કોઈ જમીનને ભાવતું ના હોય કે કાંઈ કોઈ પ્રશ્ન હોય તો રિઝલ્ટ ન પણ મળે, એવું પણ બની શકે છે. દવા છે મિત્રો, પણ ખાસ કરીને જ્યાદાતર આ સો ટકા એમ કહું ને તો સાચી વાત છે કે એનું ખાસ આપને રિઝલ્ટ મળ્યું છે, આપણી નજર સામે છે. અને ઘણા ખેડૂત મિત્રો અહીંયા જે આજુબાજુમાં છાંટી છે તો બધાને એવું સરસ રિઝલ્ટ મળ્યું છે. અને જે ધાણાવાળામાં જીરું હતું તો એમાં પણ એક પણ સુકારો નથી અને ખાસ આ દવાનો ખાસ ઉપયોગ કર્યો છે એ લોકોએ અને એને રાહત મળી ગઈ છે. તો હવે ધાણાવાળામાં જીરું કરવું ને એ પણ સહેલું થઈ ગયું.
હા, ત્રીજે પાણીએ પાવાનું.
પ્લસ આ રમેશભાઈ કઈ પાવાનું આ
ઉગી હમું થાય ને એટલે ત્રીજું પાણી પાઈને ત્યારે જ પાવી દેવાનું.
ત્રીજું પાણી. આપણે રમેશભાઈ એમ કહે છે કે ત્રીજા પિયત આપીશ ને બે પિયતમાં હા
આવી ગયા પહેલા જ એમ ઉકારો આવ્યા પહેલા જ છે ને પાઈ દેવાનું. આગોતરું આયોજન જ કરવાનું.
આનું આગોતરું આયોજન કરવાનું છે.
આ જો આ ચાર ક્યારા છે ને મૂકેલા હતા, એટલે અમે ટ્રાય કરવા જ કે આ કેવું રિઝલ્ટ આવે ન આવે, નકર બધાને પાઈ દીધો તો ખબર શું પડે કે રિઝલ્ટ આવે ન આવે.
હમ હમ ખબર ન પડે એટલે
આ ચાર મૂકી દીધા, જો એમાં સુકારો છે ને એમાં નથી, નજર આમ જ છે બધું.
એટલે સુકારો સુકારો છે એમ પાછી જે જે છોડમાં સુકારો નથી તો એમાંય વૃદ્ધિ તો નથી જ, એની વૃદ્ધિ અટકી ગઈ છે.
વૃદ્ધિ અટકી જ જાય ને તો સુકારો.
અને જેમાં પાયલ છે એમાં વૃદ્ધિ પણ છે, એનું થડ પણ મજબૂત છે, એમાં કોઈ જાતનો ફૂગ નથી, એટલે મૂળની વૃદ્ધિ થઈ, એટલે એમાં વલ પણ સારો.
મારા ભાઈના પાછા ખેતરમાં ધાણાવાળામાં છે કયું છે, એમાં કંઈ છે નહીં સુકારો કાંઈ.
તો રમેશભાઈ કહે છે ધાણાવાળામાં પણ સુકારો નથી આગળ તો.
ધાણાવાળું છે એમાં ટૂંકમાં ક્યારા નથી મૂકેલા, એટલે આપણે આઈડિયો ન કરી શકીએ કે આમાં આવ્યો કે નથી, પણ આવા ક્યારા મૂકેલા છે.
બરાબર છે. અમે પણ યુટ્યુબના માધ્યમથી રમેશભાઈ આ ગોતતા ગોતતા માલદેવભાઈ સુધી પહોંચ્યા છે દવા માટે, તો એને આ રાહત મળી છે.
હા,
હવે તમને તો મેં સરનામું આપી દીધું છે, એટલે તમે પણ માલદેવભાઈની મુલાકાત લ્યો અને આનું હવે રસ્તો કાઢો, તમે જીરુને બચાવી લ્યો. હજી સમય છે તો આનો હજી ઉપયોગ થઈ શકશે દવાનો. અને ખાસ કે આગતરું જે પાયેલું છે એમાં તો આવશે જ નહીં, અને જે માલદેવભાઈ
આગોતરું જ આયોજન કરવાનું બને ત્યાં સુધી ખાવામાં.
આવશે જ નહીં. અને પ્લસ હવે કદાચ આવી ગયો છે તો એના ઉપર ઉપરનો ડોઝ જે તૈયાર કરવામાં આવેલો છે, એ માલદેવભાઈ મને કહેતા હતા કે અમે એક ઉપરનો પણ ડોઝ તૈયાર કરેલો છે, એમાંય સો ટકા રિઝલ્ટ છે. એટલે તમારે આવેલો છે કદાચ સુકારો તો પણ એનું નિરાકરણ છે. હવે એ તમે ભૂલી જાજો કે નહીં થાય. એટલે ખાસ તમારે દેવભૂમિ દ્વારકાનું કલ્યાણપુર તાલુકાનું જામરાવલ ગામ અને ગુરુકૃપા એગ્રો માલદેવભાઈ ઓડેદરા, આ તમને હું સરનામું આપું છું.
જામરાવલ ગુરુકૃપા એગ્રો.
એ સરનામું તમને ડિસ્પ્લે પણ કરું છું, જેથી કરીને તમે હરખી રીતે વાંચી શકો, જાણી શકો અને સમજી શકો. તો હવે આપણે બધું રિઝલ્ટ જોઈ લીધું, દવા વિશે જાણી લીધું. આ વિડીયો તમે નજરઅંદાજ ના કરતા, અને જો ખેડૂત હોય કાયદેસર અને તમે સમજી શકતા હોય આ વાતને, તો આ વિડીયો તમારા બધા ગ્રુપોમાં શેર કરો. કેમ કે આ બધાયને પ્રશ્ન છે મિત્રો, અને આ સો ટકા સાચી વાત છે. એટલે હું આમ દિલ ખોલીને તમને કહું છું કે આ વિડીયો શેર કરો, વિડીયોને લાઇક કરો, અને અવાનવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલમાં અત્યારે તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને તમે સપોર્ટ કરો, જેથી કરીને જેમ પંદર દિવસે મેં આ રિસર્ચ કર્યું, જાણી જાણીને હું અહીંયા રમેશભાઈ પાસે પૂગ્યો, રમેશભાઈ માલદેવભાઈ પાસે પૂગ્યા, એવી જ રીતે તમને આ યુટ્યુબ ચેનલમાં કાયમ માટે કાંઈક જાણવા મળશે. આ તો જીરું છે, પણ જીરું સિવાયના પણ સારા એવા વિડીયો તમને જાણવા મળશે, ટ્રેક્ટરથી માંડીને બધાએ. તો અત્યારે વિડીયો લાંબો ના થાય એટલે વિડીયોને અહીંયા આપણે વિરામ આપી છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.